અમદાવાદ ખાતે ઉડાન નાટકનું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું હતું. શ્રી કલાધાર મલ્ટી ક્રેડિટ અને કોઓપરેટિવ સોસાયટી દ્વારા મહિલાઓને સશક્તિકરણ અંગેના આ નાટકના પોસ્ટર લોન્ચ પ્રસંગે સંગીત નાટ્ય અકાદમીના પૂર્વ ચેરમેન યોગેશભાઈ ગઢવીને કલાધાર સોસાયટીના પ્રમુખ તરીકેનું સુકાન સોંપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઇફકોના ચેરમેન સહકાર શિરોમણી દિલીપભાઈ સંઘાણી તેમજ પદ્મશ્રીથી સન્માનિત શાબુદ્દીનભાઈ રાઠોડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે કલાકાર Multi Credit and Saving Cooperative Society દ્વારા કલાકારોના સર્વાંગી વિકાસ માટે સહકારી પ્રવૃત્તિઓના માધ્યમથી કામ કરવામાં આવશે. તેમાં દેશમાં પ્રથમ વખત સહકારી પ્રવૃત્તિમાં કલાને સ્થાન પ્રાપ્ત થયું છે.
ને ઉપર હુમલાઓ જે થઈ રહ્યા છે એને કોઈ બચાવી શકે એમ હોય તો કલાકારો એમની કલાથી, સંસ્કૃતિથી, ધાર્મિક પ્રવૃત્તિથી બચાવી શકે અને એને સંરક્ષણ આપવા માટે, દેશની સંસ્કૃતિ સંસ્કારને જાળવી રાખવા માટે કલાધાર કોઓપરેટિવ સોસાયટી આવતા દિવસોમાં માત્ર ગુજરાતમાં જ નહીં, દેશભરમાં એક સાંસ્કૃતિક વારસો જાળવવાનું કામ કરશે એવો પૂરો મને વિશ્વાસ છે. તેના માટે મારી શુભેચ્છા.
અહીંયા કલાકારો માટે, એના ક્ષેમકુશળ માટે, એના કલ્યાણ માટે અને ભવિષ્યની ચિંતાથી મુક્ત થઈ શકે અને એની કલાની અભિવ્યક્તિ માટે જે સવલત એને જોઈ એ મળી રહે એવો સ્તુત્ય પ્રયાસ થયો છે. પહેલી વાર આવો થયો છે. એને આર્થિક સહકારે મળી શકે એમ છે. એટલે ધીરે ધીરે આમ ઉજ્જવળ ચિત્ર એક રજૂ થાય છે.
સમગ્ર ભારત વર્ષમાં જ્યારે વિકાસ તરફ બધા જ વિષયો આગળ વધી રહ્યા છે, ત્યારે ગુજરાત રાજ્યમાં સહકારી પ્રવૃત્તિમાં કલાક્ષેત્રની શરૂઆત કરી અને કલાધાર કોઓપરેટિવ સોસાયટી એટલે કલાને આધારિત છે એવા કલાકારો કામ કરી શકે એ પ્રકારની એક સોસાયટીની સ્થાપના થઈ.